નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લામાં ઓગણીસમી જૂન વિશ્વ સિકલસેલ દિવસની જાગૃતિ હાઈસ્કૂલ માંડળ ખાતે ઉજવણી કરાઈ. ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી વી એન શાહના અધ્યક્ષસ્થાને સોનગઢ તાલુકાના જાગૃતિ હાઈસ્કૂલ માંડળ ખાતે દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. સિકલસેલ મિશન બે હજાર સુડતાલીસ અંતર્ગત સિકલસેલ એનિમિયાના આનુવંશિક રોગને જડમૂળથી સમાપ્ત કરવા માટે સૌપ્રથમ આપણે સૌએ જાગૃત થવું પડશે. સિકલસેલ અંગે લોકોમાં જાગૃતિ ફેલાવવા તેમજ શિક્ષણ અને સંસ્થાઓના સહયોગથી આ રોગને નિયંત્રણ કરી શકાય. જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર પાઉલ વસાવા દ્વારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને સિકલસેલ રોગના લક્ષણો, નિદાન, સારવાર, ખોરાક તેમજ દર્દીઓએ રાખવાની તકેદારી અંગે સમજણ આપવામાં આવી હતી. જ્યારે ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી વી એન શાહે અનુરોધ કરતા જણાવ્યું હતું કે લગ્ન ગ્રંથિમાં જોડાતા પહેલા સિકલસેલની તપાસ કરાવવી જરૂરી છે તેવું જણાવ્યું હતું.
ભારત સરકાર દ્વારા હાલમાં વિશ્વ સિકલ સેલ નાબૂદીના અભિયાન તરીકે આ આખું અભિયાન આજથી શરૂ થયું છે. વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણી માટે માંડલ ખાતે જાગૃતિ માંડલ જાગૃતિ સંસ્થા ખાતે મોટી સંખ્યામાં બાળકો અને અનેક લોકો સાથે આનો વાર્તાલાપ યોજવામાં આવ્યો હતો અને એમાં અનેક લોકોને આ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વિશ્વ સિકલ સેલ દિવસની ઉજવણીના નિમિત્તે તાપી જિલ્લામાં લગભગ ચોરાણું ટકા જેટલું સ્ક્રીનિંગ આપણે પૂરું કર્યું છે અને બાકીનું સ્ક્રીનિંગ ત્રણ જુલાઈ સુધી આપણે પૂરું કરવાની આયોજન કર્યું છે. અત્રે જાણકારી મુજબ આખા જિલ્લામાં લગભગ બત્રીસો જેટલા સિકલ સેલના ડિઝીઝવાળા દર્દીઓ મળી આવેલ છે અને બાળકોથી માંડીને તમામને દ્વારા જો આમાં યોગ્ય રીતે જાગૃતિ સાથે, ખાસ કરીને લગ્ન જીવન જ્યારે નક્કી થતું હોય ત્યારે એમાં જો પૂરતી તકેદારી રાખવામાં આવે અને સામાન્ય માણસ સાથે જ જો એનું લગ્ન જીવન જોડવામાં આવે તો આ બાળકોની જે નવો બાળક જન્મે છે, નવી પેઢીના બાળકો જન્મે છે, એમાં લગભગ પચાસ ટકા જેટલી ઘટાડો થઈ જાય છે, સંભાવનાઓ ઘટી જાય છે અને એ સજ્જ જાગૃતિ એ જ આનો એક ઉપાય છે અને એના માટે આ જાગૃત કરવા માટે આજે એક પ્રયત્ન કર્યો છે અને ભારત સરકાર દ્વારા પણ સતત આ અંગે જાગૃતિ કેળવવા માટે અને સિકલ સેલના જે કોઈ દર્દીઓ છે એને પૂરતી ટ્રીટમેન્ટ મળી રહે તે માટે પણ સદા જાગૃત આરોગ્ય તંત્ર અને જિલ્લા પંચાયત તંત્ર છે અને દરેક પ્રજા આનો લાભ લે અને આ જાગૃતિથી પોતાના અમૂલ્ય જીવનને અને આ ભાવિ પેઢીને સિકલ સેલના રોગથી બચાવે તેવી અમે લોકો અપીલ કરીએ છીએ.